શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને BAMS અને BHMSમાં એડમિશન લેવું હોય તો એના પ્રથમ રાઉન્ડની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ હતી. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જો તમારે આયુર્વેદ અને હોમિયોપેથીમાં લેવો હોય તો એમના બીજા રાઉન્ડની કોલેજ પસંદગીની તારીખ જાહેર થઈ ચૂકી છે, તો એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોને એડમિશન કમિટીની વેબસાઇટમાં આવી જવાનું છે. એમાં તમારે લોકોને આયુર્વેદ અને હોમિયોપેથી તેના પર ક્લિક કરવાનું છે. તો તમે લોકો આમાં જોઈ શકશો કે સૌથી પહેલાં શું વસ્તુ આવી છે કે advertisement for second online round for choice filling, choice filling માટેની એડવર્ટાઇઝમેન્ટ આવી ગઈ છે. એના પછી process for participating second round, તમારે બીજા રાઉન્ડમાં ભાગ લેવો છે તો એમના માટે કઈ પ્રક્રિયા કરવાની છે એ. એના પછી ગાઈડલાઇન ફોર ચોઇસ ફિલિંગ, તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે. અને એક વસ્તુ ધ્યાનમાં રાખો, આનો પણ આપણે એક સંપૂર્ણ વિડીયો બનાવવાના છીએ કે તમારે બીજા રાઉન્ડમાં તમારી ડિપોઝિટ ના જાય એ રીતે કઈ રીતે કોલેજ પસંદગી કરવી. એના પછી ન્યૂલી એડેડ સીટ BAMS, બીએએમએસના કેટલી નવી સીટો એડ થઈ છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી round 1 non reported candidate list, Ayurveda અને હોમિયોપેથીમાં પ્રથમ રાઉન્ડ પછી કેટલી સીટો ખાલી છે એનું આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. એના પછી નોન કન્વર્ટેડ વેકન્સીનું લિસ્ટ આપવામાં આવ્યું છે અને ચારે ચાર રાઉન્ડની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. એના પછી તમે લોકો જોઈ શકો છો કે ફક્ત એક સૂચના આપવામાં આવી છે, ફક્ત ઓલ ઇન્ડિયા કોટાની સીટ માટે મેરિટમાં સામેલ વિદ્યાર્થીઓને ફક્ત બીજા રાઉન્ડ સુધી પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ ખાલી રહેલી ઓલ ઇન્ડિયા કોટાની સીટ છે એ ગવર્મેન્ટ કોટામાં તબદીલ કરવામાં આવશે. હવે આ શું કહેવા માંગે છે એ તમને લોકોને સમજાવી દઉં. તમારે લોકોને ખબર હોય તો તમારા લોકોનું જે મેરિટ હોય ને એ ઊંચું હોય, માની લો કે તમે ગુજરાતમાં હો અને ઓલ ઇન્ડિયા કોટામાં જો તમારું મેરિટ છે એ ખૂબ ઊંચું હોય તો તમને પહેલાં એક્યુની સીટમાં પ્રવેશ આપવામાં આવે. એક્યુની સીટ પછી તમને જો મેરિટ નીચું હોય તો પછી જેક્યુમાં આપવામાં આવે. હવે ઘણી વખત થાય શું કે ઘણા લોકોને એક્યુમાં એડમિશન તો આપી દે છે, આ પ્રાઇવેટ કોટા જે 15% હતું ને એઆઈક્યુમાં, એમાં એડમિશન તો આપી દે છે પણ સીટો એ ખાલી રહી જાય છે. તો હવે જો બીજા રાઉન્ડમાં જો એક્યુની કોઈ પણ સીટો ખાલી રહેશે તો એનું તબદીલ શેમાં કરવામાં આવશે? ગવર્મેન્ટ કોટા છે એમાં કરી દેવામાં આવશે. રેડી? તમે જ્યારે ફોર્મ ભર્યું હતું ત્યારે તમને એક ઓપ્શન પૂછવામાં આવ્યો હતો કે શું તમે લોકો ઓલ ઇન્ડિયા કોટા 15% BAMS અને BHMSમાં એડમિશન લેવા ઈચ્છો છો કે નથી ઈચ્છતા?
એવો તમને ઓપ્શન આપવામાં આવ્યો તો તમે લોકો ઘણા લોકો યસ ટીક કર્યું હતું અને ઘણા લોકોએ નો ટીક કર્યું હતું. જો તમે લોકો યસ ટીક કર્યું હશે અને જો તમારું મેરિટ ઊંચું બનતું હોય તો પહેલાં તમને ઓલ ઇન્ડિયા કોટાની સીટમાં એડમિશન આપતા, પછી એનાથી મેરિટ નીચું હોય તો જીક્યુમાં આપતા. હવે ઓલ ઇન્ડિયા કોટાને જીક્યુ બેની ફી સરખી જ હોય. હવે જો એક્યુની સીટ ખાલી રહેશે તો એનું કન્વર્ટ શેમાં કરી દેવામાં આવશે? જીક્યુમાં કરી દેવામાં આવશે. હવે આપણે લોકો પહેલાં એડવર્ટાઇઝમેન્ટ ઉપર જોઈ લઈએ કે એડવર્ટાઇઝમેન્ટ શું કહેવા માંગે છે. ક્લિયર? તમારી સામે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જાય છે. હવે આ જે પીડીએફ તમારી સામે ડાઉનલોડ થઈ છે એમાં તમે લોકો જોઈ શકો છો કે કઈ કઈ રીતે માહિતી આપવામાં આવી છે. હવે પહેલી વસ્તુ એ આપવામાં આવી છે કે બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ, તો કે ભાઈ 28/9/2024થી 3/10/2024 બપોરે 12 કલાક સુધી તમે લોકો કરી શકશો. એના પછી ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? 3/10/2024 બપોરે 2 કલાક સુધી જોઈ શકાશે. અને તમારા લોકોનું પરિણામ ક્યારે આવી જશે? 3/10/2024 સાંજે 6 વાગે અથવા તો 7 વાગ્યે છે એ તમારા લોકોનું અલોટમેન્ટ એટલે કે પરિણામ છે એ આવી જશે. ક્લિયર? અને કોલેજ પસંદગીમાં તમારાથી કોઈ પણ રાઉન્ડમાં ભૂલ ના થાય એના માટે અમારા લોકોનું પેડ કાઉન્સેલિંગ છે એ ચાલુ છે. જો તમારે લોકોને બીજા રાઉન્ડથી અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને વોટ્સએપ નંબર આપેલા છે. એ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક નંબરમાં અમને મેસેજ કરવાનો છે એટલે તમને લોકોને આ પીડીએફ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. એટલે જે વ્યક્તિઓને બીજા રાઉન્ડથી ખાસ કરીને જોડાવવું હોય, ડિપોઝિટ જપ્ત ન થાય એ રીતે સંપૂર્ણ માર્ગદર્શન પર્સનલી જોતું હોય તો તમે લોકો અમારી સાથે જોડાઈ શકો છો. આ વોટ્સએપમાં મેસેજ કરવાનો છે એટલે તમને લોકોને પીડીએફ મોકલી દેવામાં આવશે. હવે આપણે લોકો પાછા આવી જઈએ છીએ. એમાં આપણે ન્યૂલી એડેડ સીટ BMS ઉપર ક્લિક કરીએ છીએ એટલે તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ ઓપન થઈ જાય છે. હવે એ પીડીએફમાં કઈ કઈ વસ્તુ મેન્શન છે એ આપણે લોકો જોઈ શકીએ છીએ. તો તમે લોકો જોઈ શકો છો કે ભાઈ ચાર પ્રકારની કોલેજ છે એને આમાં પરમિશન આપવામાં આવી છે, મંજૂરી આપવામાં આવી છે. પહેલી કોલેજ છે કૃષ્ણા આયુર્વેદિક મેડિકલ કોલેજ બરોડા, તો એને મંજૂરી આપવામાં આવી છે એટલે એની સીટો વધી છે, ટોટલ 48 સીટો છે. પછી આપણે જે Daliya Ayurvedic college and hospital ખેડામાં આવેલી છે એ. એના પછી ત્રીજી કોલેજ આવે છે ડૉક્ટર સુભાષ, જે જુનાગઢમાં આવેલી છે. તો જુનાગઢના સ્ટુડન્ટને પણ ઘણો બધો આમાં ફાયદો થશે. એની કેટલી સીટોને 60 સીટો છે, એને મંજૂરી આપવામાં આવી છે. અને ચોથા નંબરની પીપી સવાણી કોલેજ છે એને મંજૂરી છે એ આપવામાં આવી છે. એમાં કેટલી સીટો? તો કે ભાઈ 100 સીટ છે, એને અત્યારે હાલમાં મંજૂરી આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? ટોટલ થઈને 308 સીટો છે એને એમાં મંજૂરી આપવામાં આવી છે. હવે તમે લોકો આ લિસ્ટમાં પણ જોઈ શકો છો કે ભાઈ છેલ્લે ક્યારે અપડેટ કરવામાં આવ્યું છે. તો list of Ayurvedic colleges with intake અને ફી, તો 28/9/2024ના રોજ આખું લિસ્ટ છે એ અપડેટ કરવામાં આવ્યું છે, તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ રીતનું તમે લિસ્ટ જોઈ શકો છો, એમાં કેટલાને હજી પરમિશન બાકી છે એ બધી વસ્તુ છે આમાં તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? છેલ્લે તમે લોકો જોઈ શકો છો કઈ કઈ કોલેજ ઉમેરાણી છે. તો કે જો આ આપણે 42, 43, 44 એ નવી કોલેજ ઉમેરાણી છે અને પરમિશન મળી છે.
જો એકની ફી 3.36 લાખ છે, બીજાની ફી 3.36 છે અને ત્રીજાની પર 3.36 લાખ રૂપિયા છે. એટલે આ રીતે તમારી ફી છે એ તમારે એડ થઈ છે. પછી કેટલી સીટો નોન રિપોર્ટેડ છે એ પણ તમે લોકો જોઈ શકો છો, બધી વસ્તુ જોઈ શકો છો. હવે તમારે આમાં કઈ રીતે કોલેજ પસંદગી કરવી એનું સંપૂર્ણ માર્ગદર્શન આપતો વીડિયો આવશે, એટલે એના માટે છે આ ચેનલને ખાસ કરીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.